સમગ્ર ઘટના બની આજે પાંચ વાગ્યાના અમારા છોકરોના સનનો જૈનિશ સુભાષ મકવાનો ટ્યુશનનો ટાઈમ હતો યાત્રી પવનની બાજુ ટ્યુશનના ત્યાં પ્રાઇવેટ ટ્યુશનમાં જાય છે અત્યારે એ જતું હતું એટલે પાછળથી એક ગાય આવી અને એને હડફેટે લેતા અને પાછો ટસેડાનો ટસેડ્યો ગાય સિંગડા દ્વારા અને મને જેવી ખબર પડી એટલે હું તાત્કાલિક ત્યાં સ્થળ ઉપર પહોંચ્યો ત્યાં જઈને અત્યારે હું રેફર હોસ્પિટલની અંદર એને જે સારવાર કરાવડતી સારવાર કરાવડાવી છે અને પાટાપિંડી પણ કરાવડાવી છે

સો ટકા ફરિયાદ થાય કારણ કે આવા તો અગાઉ પણ ત્રણ કિસ્સા રાધનપુર શહેરની અંદર બન્યા છે અને અત્યારે મારે એક જ એકનો એક છોકરો છે અને હું તમારા મીડિયા માધ્યમથી નગરપાલિકાના ચીફ ઓફિસરને પદાધિકારીને જણાવું છું કે આગામી દિવસોની અંદર નગરપાલિકા દ્વારા જો આ બાબતે યોગ્ય કાર્યવાહી રખડતા ઢોર બાબતે નહીં કરવામાં આવે તો અમે પણ ના છૂટકે મારે કોર્ટમાં પણ જવું પડે તો હું કોર્ટમાં જઈશ અને ઉગ્ર આંદોલન કરવું પડે તો પણ હું ઉગ્ર આંદોલન કરીશ તો ચીફ ઓફિસરની જવાબદારી છે તમે એમએલસીમાં એમનું નામ લખાવ્યું છે સો ટકા મેં રજૂઆત પણ અહીંયા કરી છે સરકારી હોસ્પિટલ એ લોકોને એવું કહેવું છે કે કોઈ આપણે સાધનનો એક્સિડન્ટ થયો તો અમે આમાં વર્ધી લઈ શકીએ છીએ બાકી રખડા ઢોર બાબતે અમે આમાં કરી શકીએ નહીં એવું કહેવું છે તો શું આ બેદરકારી નથી સો ટકા બેદરકારી છે હું આજે પણ નગરપાલિકામાં જઈને આવ્યો છું ને આજે પણ નગરપાલિકામાં આજે ઘટના બની મારા બાળકની મેં જોયું તો નગરપાલિકામાં જ ખુદ ગાયનો ઢોર રખડે રહ્યા અહીંયા ફરિયાદ નથી લીધી તો કોર્ટમાં જવાની તમારી તૈયારી 100% આ બાબતે હું કોર્ટમાં જવાનો છું અને આ જાહેર હિતમાં છે આજે મારા બાળકને થયું છે આવનારા દિવસોમાં રાધનપુરના કોઈ પણ વ્યક્તિને થઈ શકે છે શું માંગણી છે અને કોણ આરોપી છે 100% આરોપી નગરપાલિકાના ચીફ ઓફિસર પણ હોઈ શકે અને પદાધિકારી પણ હોય શકે કારણ કે આ જવાબદારી માત્રને માત્ર નગરપાલિકાના વિસ્તારમાં આવતા રહેતા નગરપાલિકાના ચીફ ઓફિસરની અને પદાધિકારીની છે